ગાંગડા કવડા ઢેફા. વિડીયો ઉતારવાના ચક્કરમાં મારો થોડોક મગજ ફરી ગયો. વિડીયો ઉતારવામાં બધું ફરી જાય થયામાં. અને હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીએ આપણે બીજા વ્લોગમાં. ધ્યાન હાઠીઓમાં હશે હો કાક. સ્વાગત છે તમારું ફરી અમારા એક નવા વ્લોગમાં. ને આપણે સવારના પોરમાં ઉઠતા હોય તે એક જ કામ હોય, પાણી વાળવાનું. ને દાદા દીએ પાઈએ ને એટલે પાણી ધીમું ધીમું જ હાલે, પીએ જ ન રહે. તે દીના વ્લોગમાં આપણે આ ઉપલો ભાગ પાતા હતા અને અત્યારે પાઈએ છે આ નીચલો ભાગ. અને બીજા કાંક નીંદે છે અને દવાઓ છાંટે છે અને એવું છે. આપણે આ ક્લિપ જોઈને એ મેં ફોન ક્યાં મૂક્યો ખબર? તો અહીંયા પાણા રાખી રાખીને ફોન મૂકું છું. મિત્રો, મારા પપ્પાની ઉપલામાં દવા છાંટે છે તો હું ત્યાં જઈને તમને દેખાડું દવા છાંટે. તમને નહીં ખબર હોય એ શેની દવા છાંટે છે એટલે હું તમને કહી દઉં. આ લીલો દાણો રહ્યો આ કેરીનો, ખરી ન જાય ને એટલે જો અત્યારે ખરી જાય, દવા મારી દે ને પછી આ ખરે નહીં,
Thank you. आपका ये उपकार जिंदगी भर याद रहेगा मुझे।
એટલે દવા છાંટે છે. અને આના પહેલા વ્લોગમાં એક ફેરું મારા પપ્પાની દવા છાંટતા હતા તો એ મેં દેખાડ્યું હતું. મિત્રો, આપણી વાડી છે અને વાડીની બાજુમાં છે એક વાડી બીજી, એમાં શીણા વાવેલા છે. ઓકે, અને અહીંયા આવે ચાલે છે અત્યારે ઓપનર. આ બાજુ એ બાજુની વાડીમાં જો ઓલા વાળી દીધા, પોટકા વાળી દીધા. અહીંયા જો આવ્યા છે પાથરા હારવા, આગે આગેથી હારે છે. કાઢી જ નાખવા.
પાણી વાળું નવરાય નથી, પાણી વાળું નકર તો આવું. એ દવા છાંટે છે ક્યાં? કલમુમાં. હા, એ દવા છાંટે છે. નળી લાંબી હોય ને એટલે એકને ખંભે પંપ અને એકને નળી હોય. હવે પાછું આ વરસાદની આગાહી આવે છે ને.
વરસાદની આગાહી આવે છે ને માણસો ન મળે
હા,
તો હું બધાને મોસમ પડે એટલે બધા એકાબીજા અહીંયા જતા હોય, એટલે એક દી કરી આવે તો બધું લેવાઈ જાય ને આપણે.
એ ભાઈ અરે વાતું એ સડી ગયો હતો ને એમાં ભરાઈ ગયો છે કેરો. તો હવે આપણે ફટાફટ વાળી લઈએ. આમથી આપણે વાદળિયા હનુમાનજીનું મંદિર દેખાય છે. આ કોણ છે
अबे मुझे क्या पता, मुझसे पूछे जा रही है बार बार।
મિત્ર? બપોર પછીના વાગી ગયા છે 4 અને હવે મારે જવાનું છે પાણી લઈને. ઓલા નીંદે છે અહીંયા પાણી દેવા, પાણી ભરી લીધું છે બવણીમાં, તો આપણે ત્યાં જઈ. મિત્રો, ઓલા દુજ્જા અહીંયા પીડ્યા છે, બીના રાખ્યા હતા એ હજી કાંઈ બહુ પાક્યા નથી. આ છે બહુ મોટું. મિત્રો, ઓલ પણ નીંદે છે ને અમુક પોરો ખાય છે. પાણી તો હું દઈને વી આવ્યો છું અને મારા પપ્પા ગયા છે અત્યારે ખાંભા ખાતર લેવા, થઈ રહ્યું છે એટલે. મિત્રો, મારા પપ્પા ગયા હતા ખાંભા કારણ કે આ ખાતર થઈ રહ્યું હતું ઉરિયા, તે લઈ આવ્યા છે. ગાંગડા કવડા ઢેફા. અને પાછું બાજરામાં ખાતર નાખી દીધું છે અને આપણે કરી દીધું છે પાણી ચાલુ. મિત્ર, દી હાથમાં આવ્યો અને પછી મેં કરી દીધું છે પાણી ચાલુ. અત્યારે પાણી ચાલુ કર્યું કારણ કે ખાતર અત્યારે આવ્યું એટલે. નીંદવા મળવાની શું અહીંયા આવ્યા? અહીં નીંદવાનું પીડ્યું છે ને અહીંયા ઊભા છે.
હું લાકડા લેવા આવી છું ઝીણા. આપણે રાંધવા જોઈએ, રાંધવામાં ઝીણા લાકડા જોઈએ ને એટલે રાંધવામાં.
તે લઈ લ્યો લાકડા, લઈ લ્યો.
પછી આ એટલા કાઢ્યા છે, હજી કાઢવાના બાકી છે થોડા. એટલા કાઢ્યા પછી હજી આમાં કેમ કાઢવા? પણ આમાં તમે કોક કાઢો.
આ અહીંયા પીડા હુક્કલ જ છે.
આ લીલા છે, આ નો હળગે.
એટલે આ એ હુક્કલ છે, હુક્કલ છે.
એ થોડો હકલ છે, આ લીલા છે હજી. એ તો જે રાંધતા હોય એને ખબર હોય ને.
તો આનથી ઉતરી જાવ ને નેવડામાં.
નેવડામાં હું થોડી ઉતરું.
તે લઈ લ્યો, લઈ લ્યો હબ લાકડા.
એ છે આની હેઠે છે ને હાથિયું
જ્યાં હાઠીઓમાં હશે હો કાક. લાકડા કાઢે છે, લાકડા હાઠિયું.
हम मालूम है तेरे बाप को मत सिखा।
ઝીણા છે.
આમાં લાટ છે.
અરે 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 અરે, ઈ
વાગ્યું. કઈ લાકડા લેવા કઈ સહેલી વાત છે?
હા, તો તમે લ્યો લાકડા મારે. તો મિત્રો, અત્યારે તો અમારી પાસે પાવડો છે ને હું આ પાણીમાં આમ ઘા કરું છું, આમ હાલે છે કે નહીં જોવા. થોડોક હાલે. તો આમથી તો થોડોક પાવડો આવ્યો છે, હવે આપણે આ બાજુથી ઘા કરી જાય છે કે નહીં. થોડોક હાલે છે, હજી આપણે આમથી પાછો ઘા કરી. આપણને આવડતું નથી કાંઈ બહુ, તેને આવડતું હોય ને એનાથી થયા. આમાં જોઈ પોળો ધોર્યો તો થાય. વિડીયો ઉતારવાના ચક્કરમાં મારો થોડોક મગજ ફરી ગયો. જો આ કેરો મેં પાયો અને ઓલો પાયો, પછી આમથી આ ધોરી આમ આમથી આમ પાણી જાય છે. આમાં વાળવાની જગ્યાએ અત્યારે આમાં વાળી લીધું. હવે આ પાણી ક્યાં ઠેઠ પૂગી ગયું. આમાં પાછું આને બંધ કરીને આ ખોલવું તો તે પીહે. વિડીયો ઉતારવામાં બધું ફરી જાય છે આમાં. મિત્ર, ફાઇનલી અમે બી આવ્યા છે પાણી વાળીને પાછા. ને આ જો ગુલાબ, તમને એમ થતું છે ઘડીએ ઘડીએ ગુલાબ જ દેખાડ્યા કરે, પણ તમે એક ફેર ગુલાબ તો જો કેટલા ખીલે છે. ન દેખાડવું હોય તો દેખાડવાનું મન થાય. અને હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીએ આપણે બીજા વ્લોગમાં. એટલે બીજા વ્લોગમાં એમ ગાય ગા બોલવામાં બોલાય જાય બીજું. બાય.